માન્ય રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે તાપી જિલ્લાના મુકેશ કુમાર ગામિતને શૌર્યચંદ્રક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેને પગલે તાપી જિલ્લામાં હર્ષ અને ગૌરવની લાગણી પ્રવર્તી હતી. મુકેશ ગામિતના સન્માનમાં વ્યારા ખાતે બાઇક રેલી કાઢવામાં આવી હતી. વીરતા, શૌર્ય અને પરાક્રમનો પરિચય આપતા 61 સીઆરપીએફના કોન્સ્ટેબલ મુકેશ ગામિતે મીડિયા માધ્યમો સાથેના સંવાદમાં જણાવ્યું કે 19 ડિસેમ્બર 2021ના રોજ શ્રીનગરના દરબાંગ ખાતે સર્ચ ઓપરેશનમાં મકાનમાં છુપાયેલા એક આતંકવાદી દ્વારા થઈ રહેલા અંધાધૂંધ ફાયરિંગ દરમિયાન સીઆરપીએફની જવાબી કાર્યવાહી કરી રહ્યા હતા. તે દરમિયાન આતંકવાદીના નજીક પહોંચતા પોતાના સાથી જવાનને ગોળીબારથી બચાવવા આતંકવાદીના રાઇફલનું બેરલ ઉપરની તરફ કરી તેનો સામનો કર્યો હતો. આતંકવાદીએ જમીન પર ગ્રેનેડ ફેંકીને ઘરની બારીથી બહાર ભાગ્યો, જેનો પીછો કરી તેને ઠાર કર્યો હતો. આ બહાદુરી બદલ તેમને રાષ્ટ્રપતિના હસ્તે શૌર્ય ચંદ્રક પુરસ્કાર પ્રાપ્ત થતા દેશભરમાં તાપી જિલ્લાનું નામ ગુંજતું થયું હતું. તેમના સન્માનમાં જિલ્લાના વડામથક વ્યારા ખાતે તેમનું સન્માન કરી વ્યારા નગરમાં દેશભક્તિના ગીતો સાથે બાઇક રેલી કાઢવામાં આવી હતી અને તેમનું વ્યારા નગરમાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે શૌર્ય ચક્રથી આપને સન્માનિત કરવામાં આવ્યા છે, કેટલી લાગણી, ખુશી અનુભવો છો?
આ તકે હું ખૂબ જ ખુશીની લાગણી અનુભવી રહ્યો છું અને ગામની તરફથી બધા જે વડીલો, સરપંચશ્રી સાહેબો તેમજ પોલીસ સ્ટાફ તેમજ ઘણી પબ્લિક આજે મારા સન્માન માટે આવી છે, એ માટે હું ખૂબ જ ખુશ છું અને મારો પરિવાર પણ ખૂબ જ ખુશ છે. અને આ સન્માન મેળવીને મારા ગામ અને મારો તાલુકો, આખો જિલ્લો એ આ ખુશીની લાગણી અનુભવી રહ્યો છે.
યાદો એવી કઈ?
એ હું શ્રીનગરમાં વેલિક્યુટી જે અમારી ક્યુક એક્શન ટીમ છે એ ટીમમાં હું જોડાયેલો હતો ને એ અમારી જે ટીમ છે એ વેલિક્યુટી ઓપરેશન કરે છે અને ત્યાંના જે શ્રીનગરનો જે એરિયા અમારા પાસે છે ને તે મિલિટન્ટો જે ત્યાં સક્રિય છે એ લોકોને પકડવાના ક્યાં તો એ લોકોને ન્યુટ્રલાઇઝ કરવાના, મારવાના, એ અમારો ટાર્ગેટ રહેતો કે ત્યાંની જે જનતાને ઉકસાવે છે, લોકોને જે ભોળવીને પછી ફોર્સ પ્રત્યે જે નુકસાન પહોંચાડવાનું કામ કરે છે તે અમે ત્યાં વેલિક્યુટી અમારી જે સીઆરપીએફની ટીમ એક ક્યુક એક્શન ટીમ છે તે એ અમે ત્યાં અમારો એ ડ્યુટી રહેતી અને હંમેશા અમે ઓપરેશન રાતના સમયે કરતા અને આ રીતે મિલિટન્ટ ક્યાં છે એને શોધીને અમે એ લોકોને મારતા, ક્યાં તો અમે પકડતા.
આપણો જિલ્લો તાપી જિલ્લો છે, ઘણા લોકો ફોર્સમાં જતા નથી હોતા, તમારે શું કહેવું છે? તમારા યુવાનોને શું સંદેશ આપવો છે?
યુવાનોને એ સંદેશો આપવો છે કે આજે હું જે રીતે હું પોતાના ફોર્સમાં રહીને દેશનું નામ, તાલુકાનું નામ જેમ રોશન કર્યું છે તેમ તમે પણ ફોર્સ જોઈન કરો અને સારી પોસ્ટ પર સારું ભણતર મેળવીને સારી પોસ્ટ પર તમે જાઓ, ફોર્સમાં જોઈન કરો એવું હું ઈચ્છું છું અને દેશનું નામ, પોતાના ગામનું, તાલુકાનું નામ રોશન કરો એ જ મારી ઈચ્છા છે.